હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે રવિવારની. જો નજારો બહારનો છે, ટ્રેનના પાટા. પાંચ મિનિટ પાંચ મિનિટે ટ્રેન આવે મિત્રો. જો આજે આપણે જવાનું છે બે ત્રણ જગ્યાએ, તમે ખાસ વિડીયોમાં બન્યા રહીજો. આજે બ્લોગમાં મજા આવશે. બે ત્રણ જગ્યાએ જવાનું છે, ક્યાં જવાનું છે તમને થંબનેલ જોઈને ખબર પડી જશે. જો હાલો, તો હીરોભાઈ નીચે ઊભા રહ્યા છે અને દર્શભાઈ નીચે ઊભા છે. આપણે કીધું બ્લોગ ચાલુ કરી દઈને વાગી ગયા છે નવ. આપણે જઈએ હવે. તમે ખાસ છે ને વિડીયોમાં બન્યા રહીજો. બે ત્રણ જગ્યાએ જવાનું છે, આજે રવિવાર છે તો.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે હે ને જો ગટકા જઈ રહ્યા છીએ ને જો રસ્તામાં નહીં. જય માતાજી કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ને જો
હાલો, અમાર દર્શભાઈ કહી દીધું, કરી નાખજો સબસ્ક્રાઇબ.
હા હે મારા કલેજા, એનો ડાયલોગ છે કા બાબા?
કલેજા, હમ કલેજા એમ કે
મારા કલેજા. જો આપણે હે ને નીકળી ગયા છીએ ગટકા જવા માટે.
ફેમિલી આપણે આવી ગયા જો સુરાપુરા વસતા બાપાએ અમારા કાકડિયા પરિવારના મંદિર. આની પહેલાં હમણાં મેં વ્લોગ મૂક્યો હતો, આખો તમે દર્શન કર્યા છે. હા, દર્શભાઈ આવી ગયા છે. જે જે કરી એવું હતું, જે જે કરી એવું મારા કલેજા. જો આજ બધા હે ને ટ્રાફિક, આજ રવિવાર હે ને આજ કંઈક અહીંયા જમવાનો પ્રસંગ પણ લાગે એટલે બધા બેઠા હે. જો આપણે અંદર જાય દર્શન કરી. જો કરી લ્યો દર્શન તમે. જો આજે ગાડીઓના થપ્પા થઈ ગયા હે, રવિવાર હે એટલે. જો ચાલો ફેમિલી, આપણે અહીંથી જવાનું છે હવે ભીચરી, ભીચરી ગામ સસરાના ઘરે. આજે અહીંયા રવિવારની મોજ માણવાની છે. એમાં હીરવાભાઈ ગાડીમાં બેસી ગયા છે. જો અંદર શું કરે, કંઈક નખરા કરે છે.
ચાલો ફેમિલી, જઈએ આપણે હવે ભીચરી જઈએ, ભીચરી જઈને મળીએ તમને. હાલો ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છે ભીચરી ગામ કે સસરાના ઘરે.
હાય, દર વખતે મને બ્લોગમાં નથી રહેતા.
જો ત્યાં અહીંયા હે ને આને જો આ હે ને
અરે યાર, આ પાથરું છે હાવ.
જો આ આઈટમ જો
હાય, જો અમે ગયું રહ્યા તમારી.
આ ગલુડિયા રમાડે જો છે ને બાકી.
જો
<laughs> ઓહો હો હો,
હલો, આ જો આ પાથરું, આ હાવ
ગલુડિયા રમ.
જો આમ જો આમ કેટલા બેઠા જોઈએ હો.
પાથરું.
જ્યાં ફોર વ્હીલ હેઠે હે ને દહ ગલુડિયા બેઠા હે જો,
હા, હીરો બેઠો આખો અગિયાર અગિયાર અગિયાર
દસ બેઠા ને આ રમાડે જો દસ ભાઈ જો રમાડ રમાડ હો એ ગરી નો જપાય
જો દહને વાળી આને
હે ને. જો અહીંયા એટલા બેઠા જો આ ફોર વ્હીલ હેઠા હે ને કેટલા બેઠા જો અહીંયા નીચે એટલા બેઠા હે, દહ ગલુડિયા બેઠા.
જો આ હાવ પાતળું છે, હાવ પાતળું. હાલ તો હાલ લે માં હોઈ જા બ્લોકમાં. લે દાણા એ તું ક્યાં જાય?
કેટલા હે જો.
આપણી ગાડી.
ચાલો ફેમિલી, આપણે જમવાની તૈયારી થઈ ગઈ છે તો જમી લઈને પછી બપોર પછી આપણે જાવું વાળીએ તો આપણે છૂટી લેવું.
હાલો હાલો, અંદર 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 જાઓ, અંદર ગઈ. હાલ તો
બરોબર, તમે વિડીયોમાં બન્યા રહીજો, બરોબર ને?
મજા આવે બહુ. આ મજા આવે.
મજા જ આવે ને, મજા કેને ન આવે?
ગાય ને કઈ આવશે? ગુલાબ ગુલાબ.
જો અમને તમને અહીંથી ભીચરી માનું મંદિર બતાવો, આપણે બે ત્રણ વાર વિડીયોમાં લીધું હતું ને, તો બપોર પછી આપણે શર્ટ ઉપર જ્યાં મેળી ઉપર જઈને તમને હે ને ભીચરી માતાનું મંદિર બતાવું તમને, નજીક જ થાય આવું. ફાઇનલી ફેમિલી આપણે જો ને ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા છે ને વાગી ગયા છે ચાર. જો લોકેશન જોવો તમે, એક નંબર લોકેશન હે ને. હા, આપણે આવા સસરાની ઘરે આવી ગયા અને કીધું મેળી ઉપર ચડી આવીને. આ જો તમને હું કહેતો હતો ને ભીચરી માતાનું મંદિર જો સામું જ દેખાય છે, ભીચરીમાં ટેમ્પલ. મસ્ત મજાનું લોકેશન છે અને માણસો જો અત્યારે અહીંયા હવે આજ રવિવાર હે ને, ચાલુ થઈ જાય એટલે પગ મૂકવાની એ જગ્યા છે નહીં જો હે ને. કરી લ્યો અહીંથી જય ભીચરી માના દર્શન. જો હજી ઝૂમ થાય હો, જો જય ભીચરી માતા. જો હે ને આટલું સેટું હે ને. જો લોકેશન જુઓ તમે, એક નંબર લોકેશન હે ને, કેવું લોકેશન જબરજસ્ત, કાંઈ ઘટે નહીં એમાં. જો તો હાલો આપણે જાય, ટાઈમ મળે તો વાડીએ જઈશું, નકર સીધા ભાગશું ઘરે. તમે આગળ બન્યા રહીજો ખાસ વિડીયોમાં. લ્યો પોપૈયા જુઓ કેવા આવ્યા, જો બાયણે પોપૈયા આવ્યા. હા, એક તોડી લીધું, જો પાકી ગયું ને તો આપણે ખેંચી લીધું પૈસા વગરનું.
આ એક પાકી ગયું છે. કાદર
અહીંયા હે મીઠો લીમડો, અહીંયા દૂધીના વેલા, જો દૂધી કેવડી કેવડી જો રય એવડી દૂધી છે અને એકદમ મીઠા હાકર જેવા પોપૈયા જો હે ને, લાંબા એકદમ મસ્ત મજાના.
એ મોટી બધી છે પકડિયા જેવડી.
જો આ બધું વાવેલું છે ને ફરિયામાં, વાડી જ કરી નાખી નાની એવી. હા દર્શભાઈ,
હા,
શું છે?
મારી ભાઈ
મિની વાડી, મિની વાડી. જો અહીંયા પડુડું બાંધ્યું છે, જો હે ને, નાની નાની બચોલિયું. લે હે, એની માં આમ બાંધી હે, અંદર દેખાતી નથી અંધારામાં. હાલો આપણે હવે ઘર બાજુ પ્રયાણ માંડીએ. તમે ખાસ વિડીયોમાં બન્યા રહીજો. જાય હવે ઘરે આપણે, વાડીને તો કાંઈ ટાઈમ મળશે નહીં હવે. ફાઇનલી ફેમિલી આપણે એના ઘરે આવતા રહ્યા છે કમ્પ્લીટ, અને વાગી ગયા છે સાડા પાંચ. અને અમારા ભાઈ મુખવાસ ખાય. જો લાવો મને મુખવાસ દો ને થોડો. એ હરખું ચાલજો.
હા,
હા જો શું ખા?
અરે કયા મારા કયા ગયા?
હવે મુખવાસ ખાવા મારા કલે જાઓ, મુખવાસ ખાવા હાલો.
એ મારા કયા ગયા? બચ્ચા કયા આયો?
વાહ ભાઈ વાહ, હાલો મારા કલે જાઓ મુખવાસ ખાવા.
મારા કયા ગયા?
જો બહારનો નજારો, થોડો થોડો તડકો છે. ફેમિલી આપણે જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, બેસી ગયા છે જમવા. અમારા ભાઈ જો થોડાક રિહાણા છે, એને જમવું નથી એમ કહે. જો મસ્ત મજાનું બટાકાનું શાક આવી ગયું હોય અને રોટલી આવી ગઈ છે અને ઠંડી છાશ આવી ગઈ છે. આ હે ને આપણા મરચા મસ્ત મજાના. જો બપોરે તો તોડ કર્યો હતો, તો અત્યારે ભૂખ લાગી ગઈ છે, પડી ગયા છે સાંજ, વાગી ગયા છે સાડા સાત. ચાલો આપણે જમી લઈએ હવે. તમારે આવવું હોય તો સાંજના વારું કરવા આવી જાઓ ભોજનિયા લેવા. ફાઇનલી ફેમિલી આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે અને વાગવા આવ્યા છે સાડા આઠ. તો આપણે સાંજ પડી ગઈ છે અને આપણે જો ટ્રેન જોઈ આવી. જાઓ આપણે ટ્રેન નીકળી છે, દેખાય તો તમને હે ને. જો માલગાડી નીકળી છે, માલ ભરીને જાય છે. ખાલી ડબ્બા જ દેખાતા તમને નહીં દેખાતું કા?
હા,
ટ્રેન નીકળી છે ને.
કાકો મારા કયા
મારા કલે જાઓ,
મારા કયા જાવ,
લાઈક કરો, મારા કલે જાઓ.
મારા કયા
હીરોભાઈ આખો દી ફોનમાં થાકીને કમ્પ્લીટ થઈ ગયું.
ઓછિયા
શું આ? તો હાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.